સાવ વ્યાજબી ભાવમાં ઘરઘરાવ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો. તે માત્ર જાહેરાત માટેનો નંબર છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે, કંપની કલર સાથે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. સાઠથી સિત્તેર ટકાની કન્ડિશન જોવા મળશે આગળ પાછળ ટાયરની. આગળના સારા ટાયર જોવા મળશે અને પાછળના ટાયર પણ સારા જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરની, તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. સેન્ટ્રલ ગેરમાં ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને બેટરી સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. અને ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટસડો તમને જોવા નહીં મળે. ખુલેલું ટ્રેક્ટર નથી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર આપવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, વાત કરીએ આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ વિનોદ ભાઈ છે અને વિનોદભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો વિનોદભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સિત્તેર સાડત્રીસ ચારસો એક. સ્ક્રીન ઉપર આપેલો છે, વિનોદભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, તો ગામ સુલતાનપુર ગામ જોવા મળશે. નામ વિનોદ ભાઈ. વિનોદભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ વિનોદભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગર ચેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વધુ માહિતી માટે વિનોદભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.